5000 ઉપર સીટો વધારી છે મેડિકલની ગુજરાતમાં, બધી પ્રાઇવેટ. ભાઈ, શું જરૂર છે ભાઈ? કોઈ ગરીબનો વિદ્યાર્થી, કોઈ ગરીબનો દીકરો, ખેડૂતનો દીકરો ડોક્ટર બની જાય, તમારા મારા બાપુજીનો જાય છે શું? મને કહો. અને આપણે શેના માટે પેટ્રોલ ઉપર 60 રૂપિયા ટેક્સ લઈએ છીએ? એના દીકરાને ભણાવવા માટે તો લઈએ છીએ. નહીં, કરોડપતિ હોય એ કરોડ રૂપિયા આપી શકે તો જ ડોક્ટર બની શકે, બાકી નહીં. આ સિસ્ટમ કરી દીધી ગુજરાતમાં અને તમને બધાને પ્રેમ દેખાય, બરોબર છે, બરોબર છે, કરો બરોબર. પાછલા બાને તમારા મારા દીકરાઓને હક છીનવાઈ રહ્યું છે. પેપર લીક થયું, પેપર લીકમાં કાંડ થયા, એક નહીં, બબે નહીં, પાંચ પાંચ નહીં, 10 10 નહીં, 15 15 પેપર લીક કાંડ થયા. આપણે જાગ્યા નથી. હવે NEET ની પરીક્ષાઓના પેપર લીક થવા માંડ્યા, આપણે જાગતા નથી. એ ચોરીઓ થવા માંડી, કૌભાંડો થયા, ભલે પેપર લીક ન થયા, કૌભાંડો થયા, હજી જાગ્યા નથી આપણે. અને મેડિકલ કોલેજ પાછલા બાને પ્રાઇવેટો વધારી દીધી. અરે.